હારા હારા બાપુ ધૂળમાં આમ રગદોળાઈ ગયા. રાજા રાવણ જેવા જો બાપુ એક બજારમાં કૂતરા મરે એમ મરતા હોય, પણ એને તો બાપુ એની મુક્તિ માટે તમે વિચાર કરો કે રાવણ જેવો હોય એવો આપણને બહુ ખબર નથી, પણ તમે વિચાર તો કરો કે રામને જો અહીંયા સુધી ધક્કો કરાવ્યો હોય છે એટલે હાવ જેવો તેવો તો નહીં જ હોય. છેલ્લે એને કુંભકર્ણને જગાડ્યો ને ત્યારે કેટલી મહેનત કરીને તે કુંભકર્ણ માંડ માંડ જાગ્યો. અને પછી રાવણ કહે છે, એ જાગ જાગ, આ બધાય આમ જો બધાય પતન થઈ ગયું, તું જાગતો નથી, હજી હૂતો છું. ત્યારે આમ કુંભકર્ણ જાગી અને જોયું ને, એ કે મારે જાગવાની જરૂર નહોતી, જાગવાની જરૂર તારે હતી. કે ત્યારે રાવણ કુંભકર્ણને કહે છે કે સલાહ લેવા નથી જગાડ્યો, તું એક રહી જતો એટલે જગાડ્યો, બધાને મોર કર્યા ને હું આવું તારી વાંહે, આખી દુનિયાનો બાપ છે, બેઠો થા ને ભાઈ, સલાહ નથી જોતી. આખા કુટુંબનું જે તારણ કરી દે ને એને જેવો તેવો ન ગણાય રામ. પણ આ તો જગત છે. સીતાજીને વહુ બનાવવા લાગ્યો, વહુ પણ એવું મારા મગજમાં નથી બેહતું, કદાચ ભગવાન જાણે. મંદોદરી એના ઘરમાં સતી હતી બાપુ. મંદોદરીએ કીધું તું રાવણને કે આ અગ્નિનો ગોળો હું કામ લઈ આવ્યો, આ શું કામ આ બધું આ વિનાશ કરવા હાટું થાય. એ કે આ વાત તને અત્યારે કંઈ નહીં સમજાય, તું શાંતિથી બેસી, જેવું મેં કર્યું છે એ બધું બરોબર છે. અને ખુલાસો તો કર્યો જ નથી ઠેઠ સુધી, પણ એને મનમાં એક ગાંઠ વારી લીધી હતી કે આના હાથે જ બધાને મારવા છે, આ બધાના ઠેકાણે પડી જાય, આપણા કર્મ બધા પૂરા થઈ રહે. આખા કુટુંબનો જે ઉદ્ધાર કરી શકતો હોય ને એને બાપુ માય કાંગલો ન કહેવાય, એને કોઈ રાંકો ન કહેવાય. રામનગર બાપુ, અહીંયા રામ તમે વિચાર કરો કે સીતાજી જનક મહારાજની દીકરી, અને જ્યારે શિવ ધનુષ લઈ અને ફરતા હોય અને એ વખતે જનક મહારાજને એમ થયું કે હવે આ દીકરી આ જો શિવ ધનુષને લઈને રખડતી હોય તો હવે આના લગ્નનું શું, આના માટે મારે મૂર્તિઓ કેવો ગોતવો? અને પછી આ સંયમવરની રચના થઈ, અને સંયમવરની રચના થઈને ત્યારે એમ કહે છે કે રાવણ અહીંયા આવ્યો હતો હવે ધનુષ ઉપાડવા માટે, અને રાવણે કે છે ચોખા જેટલું ધનુષને ઉપાડી નહોતો ગયો, ખેવી નહોતો ગયો. તો ઘણાને એવા સવાલ થાય કે ભાઈ જો એક ધનુષને ચોખા જેટલું ન હલાવી શક્યો હોય તો સીતાજીને આખે આખા ઉપાડી ગયો. એટલે વિચારવા જેવું તો છે જ, આમાં કંઈક મંથન તો કરવું પડે એવું છે. પણ એનો હેતુ એક મારે ચારણ છે, ગઢવી છે, મારા મિત્ર છે, બહુ મોટી ઉંમરના છે, એમની પાસેથી મેં સાંભળેલી વાત, મિતાણા પાસેના છે, એ પોતે બહુ જ્ઞાની મહાપુરુષ છે, એટલે એમની પાસે મેં સાંભળેલી વાત. મને કે આ વાત તમને મગજમાં બે છે. મેં કીધું બાપુ વાત એ સાચી છે કે એક ચોખા જેટલું જો ધનુષનો ફેરવી હલાવી શકતો હોય અને એ જ ધનુષ જો સીતાજી ફરતા હોય લઈ લઈ, તો આખે આખા સીતાજીને રાવણ ઉપાડી જાય. એટલે હારી આ મગજમાં વાત તો નથી બે એવું, પણ કે એનું છે ને કોઈ મંથન નથી કર્યું, ને કે એની વાત છે ને એ કે હું તમને કહું. અને એમની પાસે મેં સાંભળેલી વાત કે શિવ ભોળાનાથ અને પાર્વતી જ્યારે વિષ્ણુ ભગવાને કે મકાન બનાવ્યા એટલે મા પાર્વતી અહીંયા વિષ્ણુ ભગવાનના ઘરે બેહવા ગયેલા અને મકાન બતાવ્યું કે અમે આવું જો મકાન બનાવ્યું, અહીંયા અમારે હુવાનું ને અહીંયા અમારે જમવાનું ને અહીંયા અમારે બેહવાનું, અને તમારે કે દીકરા મોટા થઈ ગયા મકાન નથી બનાવવું, તમે ક્યાં સુધી કે આમનામ રખડશો? એટલે પાર્વતીએ ઘરે આવીને ભોળાનાથને કીધું એ કે આપણે કંઈક મકાન બકાન કરાય ને, આપણા વિષ્ણુ ભગવાન એને કે કેવા સરસ મજાના મકાન બનાવ્યા છે. તો કે પણ આપણી પાસે પૈસા નથી, પણ એક કામ કરો કે મકાન બનાવવા હોય તો કે હું ભભૂતિ આપું ને ભભૂતિના ભારોભાર એમની પાસે હોનું ઘણું છે કે થોડું હોનું લઈ આવો અને વેચીને પછી આપણે મકાન કરવી. એ કે પણ આટલી ભભૂતિનું, એ કે ભાઈ જેટલું આવે એટલું, પછી વળી પાછું આગળ કંઈક વિચારશું. હવે એ ભભૂતિ લઈ અને પાર્વતીને વિષ્ણુ ભગવાનને અહીંયા મોકલ્યા અને કીધું આના બરોબર હોનું આપો, અમારે મકાન કરવું છે. હવે એ ત્રાજવામાં ભભૂતિ મૂકી અને આન પર હોનું નાખવા માંડ્યા. હવે ભોળાનાથની ભભૂતિ ઊંચી થાય એટલે હોનું નાખા કર્યું નાખ્યા કર્યું ને ગાડા ભરી ભરીને જવા માંડ્યો ને આ બધા ઢગલા થયા ને. એટલે ભોળાનાથે કીધું કે હવે આટલું બધું હોનું છે તો આ ઈંટું ને પાણાનું શું ગોતવું, હોનાનું જ બનાવો નહીં કે. હવે હોનાનું મકાન બનાવ્યું અને રાવણને અહીંયા એ વાસ્તુ માટે બોલાયેલો, વાસ્તુ પૂજન માટે રાવણને બોલાવ્યો, હારામાં હારો વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ. એટલે રાવણને લઈ આવ્યા અને પછી મકાનની વાસ્તુ પૂજન કર્યું અને પછી કીધું, પહેલાં તો ભોળાનાથ પાર્વતી પાસે ગયા, એ કે આપણે આ ભૂદેવને શું દઈશું દક્ષિણામાં? હવે હોનાનું મકાન બનાવો એટલે બૈરું જેટલું રાજી થઈ જાય. એ કે એ જે માગે એને કે રાજી કરી દો, એના મનમાં સહેજે એમ ન રહેવું જોઈએ કે મને ઓછું આપ્યું એમ. તો કે એ માગશે હું આપી દઈશ, પણ પછી તમે વાંયથી મારી હારે કકળાટ ન કરતા. કે ના, એ જે માગે એને આપી દો. ભોળાનાથ રાવણ પાસે જઈને કીધું બોલો ભૂદેવ શું આપું તમને દક્ષિણામાં? કે પ્રભુ જે આપો એ તમને જે રાજી થઈને મોજ આવે એ આપો ને. એ કે ના, આજ તમે માગો એ તમને આપવું છે. એટલે એ કે મારે કે આવું મકાન બનાવવું છે ને આ મકાન આવું મને કે જો થઈ જાય એવું કંઈક કરો તો સારું. તો ભોળાનાથ કે તથાસ્તુ, આ મકાન તારું. અને આવ્યા પાર્વતી પાસે, એ કે હાલો કે કિનપા? કે મહણિયામાં. એ કે મકાન તો મેં ભૂદેવને આપી દીધું. એ કે માંડ માંડ મેં મકાન બનાવરાવ્યું તમારી પાસે, તમે આપી. કે જો કકળાટ ન કરશો, પહેલાં મેં તમને પૂછ્યું હતું ભૂદેવ માગશે હું આપી દઈશ, એમને મકાન માગ્યું મેં આપી દીધું. પછી બાપુ પાર્વતી રાવણ પાસે જઈને કહે છે કે ભૂદેવ ભૂદેવ મેં માંડ માંડ કરીને મકાન તમને બનાવી, અમારા આટું બનાવ્યું અને એ મકાન તમે લઈ લીધું ને, પણ એ મકાનને જો હું એક દી ભડકે ન બાળું તો શક્તિ નહીં લખવું, અહીંયા લખી લેજો. આ સીતાજીને જવાનું કારણ અહીંયા એ જ હતું બાપુ. લંકાને હનુમાનજી અહીંયા ગયા ને એ લંકાને જ્યાં સુધી હળગી નહીં ને ત્યાં સુધી સીતાજીને શાંતિ ન થઈ, આ શક્તિ હતી. એટલે અમુક વાતો ઊંડાણમાં આપણે ગયા નથી એટલે આપણને ખબર નથી, બાકી વસ્તુ કંઈક જુદી હોય, આપણે એને કંઈક જુદી રીતે બાપુ વિચારતા હોય. એટલે તમને ને મને આ રામાયણ ગીતા ભાગવત જે છે એ તમને ને મને એક રાહ બતાવવા માટેના ગ્રંથો છે. પણ હવે આપણે જો બુદ્ધિના ગાળિયા થઈને આપણે ઉપયોગ ન થઈ શકી તો જીવનમાં બાપુ ધિકાર છે. તમને ને મને માણસનો અવતાર મળ્યો છે, કંઈક કરી લેવાની વાત છે. એટલે મારી વાણીને થોડી વાર વિરામ આપું અને પછી આપણે આનંદ કરશું. જય માતાજી, જય સિયારામ.